ઘણી બધી જગ્યાએ કથાઓ ચાલતી હોય છે અને આપણે સાંભળતા હોઈએ છીએ. આવતા જતાં પણ આપણે ભલે ત્યાં ન બેઠા હોય તો પણ આવતા જતાં કથાના શબ્દો આપણા કાને અથડાય છે અને આપણા અંદર સુધી પહોંચી જતા હોય છે. જબરજસ્ત કથાકારો હોય છે અને એમની વાણી એવી જબરજસ્ત હોય છે ને કે તેમની વાણીમાંથી, એમના મોઢામાંથી નીકળેલા શબ્દો આપણા કાનોની અંદર થઈને આપણા દિલમાં ઉતરી જતા હોય છે. એવી જ રીતે એકવાર એક મહારાજ કથા કરી રહ્યા હતા અને એક ઉંદર ત્યાંથી નીકળ્યો, પસાર થયો, તો ઉંદરે કથા સાંભળી લીધી કે કર્મ કરો, ફળની આશા રાખશો નહીં, ફળ આપવાવાળો હું બેઠો છું, હું જ ફળ આપું છું, તમારે ફક્ત કર્મ જ કરવાનું છે. હવે ઉંદરે આ કથા સાંભળી. ઉંદર તો પોતાનું કામ, પોતાનું કર્મ કરે જ રાખતો હતો. ઉંદરનું કર્મ હતું કે તેને કંઈ ને કંઈ કાપવું, તે કંઈ ને કંઈ કાપે તો તેને ખાવા મળે. એટલે ઉંદરે તો પોતાનું કર્મ ચાલુ રાખ્યું. ઉંદરે પોતાનું કર્મ ચાલુ રાખ્યું. એકવાર એ છાબડી કાપતો હતો. ઉંદરને એવું હતું કે છાબડીમાં રોટલા હશે તો કાપીને કાપું, કર્મ કરું એટલે ખાવા મળશે. તો ઉંદરે છાબડી કાપવાનું ચાલુ કર્યું. છાબડી કાપતો કાપતો જ્યારે અંદર ગયો ને તો અંદર સાપ હતો. ઉંદરને પકડી લીધો અને ઉંદરને ખાઈ ગયો સાપ. એટલે કર્મ પણ કરો, પરંતુ જગ્યા જોઈને કર્મ કરવું પડે. ખાલી કર્મ કરો, ફળ હું આપીશ, તે તો બરાબર નથી. એટલે ઉંદરે કર્મ કર્યું પર વગર વિચારે કર્યું. એટલે કોઈ બી કર્મ કરો પણ વિચારીને જ કરો. વિચાર્યા વગર જો કર્મ કરીશું ને તો ચોક્કસ આપણને તકલીફ પડવાની જ છે. જેમ કે કૂવો ખોદીએ તો દટાઈ જવાનો ડર રહેતો હોય છે. એટલે કર્મ કરતાં પહેલાં પણ વિચાર કરવો પડે કે હું કયું કર્મ કરું છું તો તેનો શું ફાયદો થશે, તેનું ગણિત લગાવવું પડે છે. નહીં તો ઉંદરની માફક કોઈ રાહ જોઈને બેઠું હોય છે. ઉંદરે જો કોઈ ખેડૂતનું ઘરની અંદર પેસીને છાબડી કાપતો હોત ને તો રોટલો મળત, પરંતુ ઉંદરે મદારીના ઘરમાં પેસીને છાબડી કાપવાનું ચાલુ કર્યું હતું. હવે તમે વિચારો કે મદારીના ઘરમાં તો સાપ જ હોય ને, છાબડીમાં શું હોય?
એટલે જ કર્મ કરતાં પહેલાં વિચાર કરવો પડે છે. અને કહે છે ને કે આઝાદી સૌને સારી લાગતી હોય છે. આઝાદી બધાને ગમે છે, આઝાદ રહેવું બધાને ગમે છે. કબૂતર પિંજરામાં ફસાઈ ગયું હોય, કબૂતર જો પિંજરામાં ફસાઈ ગયું હોય અને તેને આઝાદ કરવા માટે પિંજરાનો દરવાજો જો બિલાડી ખોલે ને, તો તેના કરતાં તો આઝાદ થવા કરતાં તો પિંજરામાં રહેવું સારું. કારણ કે પિંજરાનો દરવાજો બિલાડી ખોલશે ને તો 100% કબૂતરને મરવાનો જ વારો આવશે. એટલે આઝાદી કરતાં પિંજરામાં રહેવું સારું. આઝાદ થતાં પહેલાં એ જોવું જોઈએ કે આપણને આઝાદ કોણ કરી રહ્યું છે, આપણો શિકાર તો નથી થવાનો ને. એટલે જ કહે છે કે બિલાડી દરવાજો ખોલતી હોય તો કબૂતરે આઝાદ ન થવું જોઈએ, પિંજરામાં રહેવું જ, ગુલામી જ એને મંજૂર હોવી જોઈએ. અમે છઠ્ઠા ધોરણમાં ભણતા હતા તે વખતે અમારા ભણવામાં આવ્યું હતું કે અગ્નિની શોધ આદિ માનવે કરી છે. અને ધર્મગ્રંથો એવું કહે છે કે અગ્નિ દેવતા છે. તો સાચું શું? ધર્મગ્રંથો સાચા કે ઇતિહાસ સાચો? સાચું શું? જો તમે ભણશો, સ્કૂલે જશો, ભણશો તો જાણશો અને જાણશો તો માનશો. માટે અભ્યાસ કરવો જરૂરી છે, ભણવું જરૂરી છે કે ગ્રંથ કહે છે તે સાચું છે કે ઇતિહાસ કહે છે તે સાચું છે. તેના માટે સ્કૂલે જવું જરૂરી છે, ભણવું જરૂરી છે. અને ભણીશું તો જાણીશું અને જાણીશું તો જ માનીશું. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.